જીવનમાં ફરવું અને મોજશોખ કરવા પરિવાર સાથે, મિત્રો સાથે એ આમ તો ખૂબ જરૂરી હોય છે. જોકે આજે અહીંયા પ્રમુખ વિલા કે જ્યાં એક ગીર દર્શન, ત્યાં આગળ એક સરસ મજાનો રિસોર્ટ આવેલો છે, ત્યાં આગળ અહીંયા કચ્છી પરિવારના મિત્રો અહીંયા અહીંયા આવેલા છે, તો એમની સાથે આપણે થોડી ચર્ચા પણ કરીશું, એમની સાથે થોડી વાત પણ કરીશું કે એ પરિવાર કેટલા સમયથી ફરવા નીકળ્યો છે, એની સાથે આપણે થોડી ચર્ચા કરીશું. જોકે એમના અહીંયા મુલાકાત કર્યા પછી ખૂબ જ આનંદ આવ્યો કે પોતે સરસ મજાની જે અહીંયા જે ફરવા માટે આવેલા છે એની વાતચીત કરતા અને અનુસંધાને હું આ પરિવારને અત્યારે મુલાકાત કરી, તો આજે હું થોડી એમની સાથે થોડી ચર્ચા કરીશ. દીદી, આપનું નામ શું છે?
મારું નામ સુરેખા છે.
અચ્છા અચ્છા, કેવું છે?
બહુ સરસ, બહુ નેચરલ બ્યુટી છે અને બહુ મજા આવે છે, બહુ આનંદ.
બરાબર. આપ કેટલા સમયથી અહીંયા બધા પરિવાર સાથે, મિત્રો સાથે ફરવા આવ્યા છો?
અમે ચાર પાંચ દિવસ થઈ ગયા.
ચાર વાર. કઈ કઈ જગ્યાએ જઈ આવ્યા આપ?
અમે ગિરનાર યાત્રા કરી અને પછી હમણાં ગીર આવ્યા છીએ.
અચ્છા અચ્છા, અરે વાહ, વેરી ગુડ.
હવે અહીંયાથી અમે જુનાગઢ જશું હવે.
જુનાગઢ જશું. હા, આપ આમ તો કચ્છથી આવ્યા છો ને?
અમે મુંબઈથી આવ્યા છીએ.
મુંબઈ.
હા, બોમ્બેથી આવ્યા છો. અચ્છા, આપ બધા કચ્છી છો. અચ્છા અચ્છા, બરાબર બરાબર.
કચ્છી છીએ અમે.
તો મારી સાથે અંકલ, આપ આપનું નામ શું છે?
જયંતિભાઈ ગાલા, જયંતિલાલ મુલજી ગાલા.
હા અંકલ, કેવું લાગ્યું અહીંયા? આ અહીંયા આવ્યા પછી આપણને કેવું લાગ્યું?
First class, બહુ બહુ મસ્ત, બહુ શાંતિ મળી.
બહુ શાંતિ મળી.
શાંતિ એટલી મળે છે કંઈ,
જીવનમાં શાંતિ જરૂરી છે.
હા, મન ખુશ થઈ જાય.
જરૂર.
અર્ન ટુ મની, પણ બાકી આમ જીવનમાં શાંતિ ખૂબ જરૂરી હોય, જરૂરી છે નહીં?
શાંતિ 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 માટે આજ અહીંયા રહેવાની બહુ મજા આવે છે.
અચ્છા અચ્છા, બરાબર બરાબર. આંટી, આપનું નામ શું છે?
પલ મારું નામ પલ્લવી છે.
બરાબર. કેવું લાગ્યું છે આપ ફરવા આવ્યા ત્યારે?
બહુ બહુ મજા આવી, બહુ સરસ છે.
હા હા, અચ્છા અચ્છા. લોકોને શું કહેવા માગો છો કે જીવનમાં
અહીંયા આપ બીજી વાર આમ આવવાનું મન થાય એવું સરસ છે.
બરાબર, એ જગ્યા પર અહીંયા તમે જે અહીંયા પ્રમુખ વિલા જે ગીરમાં તમે આવ્યા પછી તમને એમ લાગ્યું કે અહીંયા બીજી વાર પણ આવવું જોઈએ, એવી સરસ મજાની વાત કરી. બહુ સરસ મજાની વાત કરી દીદીએ પણ. દીદી, આપનું નામ શું છે?
ચંદન ગાલા.
અચ્છા અચ્છા. દીદી, આપ કેવું અહીંયા ક્યાં ક્યાં ફરી આવ્યા આપ?
મસ્ત મજા. અમે ગિરનારની જાત્રા કરી, નેમિનાથ ભગવાનના દર્શન કર્યા, પછી અહીંયા ગીર આવ્યા છીએ.
અરે વાહ, વેરી ગુડ. હા હા,
આજે સાસણ ગીર જઈશું અને પછી જુનાગઢ.
અરે વાહ. અચ્છા, સિંહના દર્શન કરશો આજે?
યસ,
હા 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 હા. કેવો લાગે છે આજનું સિંહના દર્શન કર્યા પછી, કેવું લાગશે?
જોઈએ.
અદ્ભુત, સરસ. ના, ચોક્કસ સિંહના દર્શન થઈ જશે. ચલો, મારી સાથે અંકલ બાપ પણ જોડાયેલા છો.
હા, મારું નામ પ્રવીણ છેડા.
શું નામ છે અંકલ આપનું? અચ્છા અચ્છા, પ્રવીણભાઈ, કેમ છો? પ્રવીણભાઈ છેડા એમ ને?
હા,
શું કહેવા માગો છો?
બસ એકદમ બહુ એન્જોય કર્યું, એકદમ ગીરની યાત્રા કરી.
બરાબર.
હા, અને એકદમ સરસ લાગ્યું ત્યાંથી.
અચ્છા અચ્છા અચ્છા,
પછી અહીંયાથી ત્યાં આપણે અહીંયા આવ્યા અને અહીંયા બી એકદમ આનંદદાયક એકદમ છે, એકદમ શાંતિ છે, એકદમ એકદમ વોક કરવા માટે બી બધું સારું છે અને એક-
બરાબર, બહુ સરસ. હા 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 હા,
Thank you.
એકદમ અ, એકદમ આમ ફ્રેશ થઈ જાય એવી એવું વાતાવરણ છે અહીંયા.
<laughs> બહુ સરસ, બહુ સરસ.
હા,
હા, બ- અંકલ, શું નામ દીધું આપનું?
પ્રવીણ છેડા.
પ્રવીણભાઈ, આપ પરિવારને શું સંદેશો પાઠવો છો? આપના પરિવાર, આપના જે નજીકના મિત્રોને તમે ફરવા આવ્યો છો એનો શું સંદેશો પાઠવો છો?
કે અ, હંમેશા અ, આખો દિવસ વર્ક નહીં કરવાનું, જ થોડો લાઈફ એન્જોય બી કરવાની. અ, કોઈ બી પ્રવાસે નીકળી જવાનું તમારે.
હમ હમ. અચ્છા અચ્છા જી જીવનમાં થોડો સમય પરિવાર સાથે પણ ગાળવો જોઈએ,
થોડો પરિવાર સાથે પરિવાર સાથે એન્જોય કરવાનું.
હા, એન્જોય કર.
એન્જોય કરવો જોઈએ.
હા, પરિવાર સાથે.
બસ, કમાવું કમાવું એ તો હોય છે આખી જિંદગી, પણ થોડો પરિવાર સાથે આનંદ કરવો એ જરૂરી છે.
હા હા, પરિવાર સાથે અને થોડો ટાઈમ કાઢી જ લેવાનો પરિવાર માટે.
બહુ સરસ મજાની વાત કરી. એમને એવી વાત કરી કે જીવનમાં આમ તો જો કે આપણે અ, પરિવાર માટે, આપણા જીવન નિર્વાહ માટે આપણે મહેનત તો કરતા હોઈએ છીએ, પણ થોડો પરિવાર માટે ફરવા માટે પણ એક એન્જોય કરવો જોઈએ, ફરવું જોઈએ, એવી સુંદર મજાની વાત કરી. મારી સાથે અંકલ અહીંયા આવેલા છે કે એવી વાત સાંભળી કે એ પોતે ફોરેન કન્ટ્રીની અંદર ફરેલા છે.
Yeah, Prabodh Gala.
અ, શું નામ છે અંકલ આપનું? અચ્છા અચ્છા પ્રભુભાઈ, શું કહેવા માગો છો આપ? કઈ કઈ કન્ટ્રીમાં ફરેલા છો?
Uh, I really enjoyed it. It's really nice.
Very good.
Food is great and the people are very nice. Very warming and hospitality ગુજરાતની એટલે કહેવું પડે કે યા કહેવું પડે.
અચ્છા અચ્છા, very અચ્છા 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 અચ્છા
And this place is really beautiful place.
Very very good.
Yes.
આ પ્લેસનું નામ શું છે?
Pramukh something.
પ્રમુખ ગીર,
પ્રમુખ વિલા.
હા,
પ્રમુખ વિલા.
Yeah.
પ્રમુખ ગીર વિલા.
પ્રમુખ વિલા, પ્રમુખ ગીર villa.
Pro- Pramukh Gir Villa, yes.
Uncle, આપ કઈ કઈ સિટીમાં ફરેલા છો out of country?
અરે હું Out of country તો અમે રશિયા ગયા છીએ, હમણાં પનામા જઈ આવ્યા, પછી ઘણી બધી કન્ટ્રીમાં અમે ફર્યા છીએ.
અરે વાહ, યસ યસ, વાહ વાહ,
અ, નોર્વે નોર્વે જઈ આવ્યા એટલે but this is unique
યસ યસ, અચ્છા
Mexico.
unique.
અ, તમે આટલી બધી કન્ટ્રીઓમાં બધી ફર્યા બધે, પણ ઇન્ડિયા માટે શું કહો છો? ભારત શું છે?
Um, now I realize is it, it, it is much more than India.
Bharat એ ભારત છે નહીં? India is India.
Yes, yes, India is India.
વાહ, બહુ સરસ.
આપણું જે ખાવાનું કઢી અને ખીચડી ખાવાની જે મજા આવી અહીંયા, it is much better than the pizza and all that Italian food.
હા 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 વાહ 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 વાહ. અંકલ એટલી બહુ સરસ મજાની વાત કરી કે જે આપણું ગુજરાતી ભોજન, કઢી અને ખીચડી, પણ બહારના જે ફાસ્ટ ફૂડ ખાઈએ છીએ એના વિશે સુંદર મજાની વાત કરી કે આ ફાસ્ટ ફૂડ શરીર માટે ખૂબ જ એક અ, અ, નુકસાનકારક છે.
Yes, yes, yeah,
એટલે જીવન માટે જે આપણું ગુજરાતી ભોજન અને ભારતીય ભોજન વિશે બહુ સુંદર મજાની વાત કરી. Thank you very much uncle, આપની સાથે વાતચીત કરવા માટે ખૂબ જ મજા આવી.
yes. Yes, same thing with you. You know, we enjoy your company and your hospitality and everything.
Yes yes, very good, thank you, thank you very much. Uncle, આપનું નામ?
મહેન્દ્ર શાહ.
મહેન્દ્રભાઈ, કેમ છો?
મજામાં.
હા, સવારે મેં તમને જોયા, તમે બેઠા બેઠા મોબાઈલ પર કંઈક જોઈ રહ્યા હતા.
હા હા, બરાબર.
અ, શું જોતા હતા મોબાઈલમાં?
સવારના શું હતું, બધાને ગુડ મોર્નિંગ મેસેજ ફોરવર્ડ કરવાનો હોય.
અચ્છા, સવારે.
Good morning.
Uncle, શું નામ દીધું આપનું?
ઘણી નહીં.
હા હા.
મહેન્દ્રભાઈ. સવારે અંકલને બેઠેલા મેં જોયા એટલે મેં કીધું હું મા- મોબાઈલમાં અંકલ કંઈક કરી રહ્યા છે, પણ એમણે મને કીધું કે સવારે હું બધા મારા મિત્રોને ગુડ મોર્નિંગ મેસેજ કરી રહ્યો હતો.
ખૂબ સરસ મજાની.
એટલે યાદ કરીએ ને.
હા, તમે બધાને યાદ કર્યા.
બસ યાદ.
અંકલ, અહીંયા તમે પ્રવાસમાં જે આવ્યા છો, પરિવાર મિત્રો સાથે તમે જે આવ્યા છો, એના વિશે શું કહેવા માગો છો આપ? કેવું લાગ્યું, કેવી મજા આવી જીવનમાં?
બહુ સરસ લાગ્યું, બહુ સરસ.
આપ
મુંબઈની ભીડભાડવાળી પરિસ્થિતિમાંથી બહાર આવીને અહીંયા એન્જોય કરીએ છીએ.
અચ્છા, મુંબઈની, બરાબર, એકદમ રિલેક્સ થઈ ગયા.
એકદમ શાંતિ, એકદમ રિલેક્સ.
અંકલ એવી વાત કરી, સરસ મજાની વાત કરી એમને કે કે ભાડ ભીડવાળી જે જગ્યાઓ હતી એ છોડીને અમે અત્યારે એક સરસ મજાનો એક એન્જોય કરવા પરિવાર મિત્રો સાથે આવ્યા છો. ખૂબ જ શાંતિવાળી જગ્યા છે, ખૂબ જ મજા આવી. એમને પણ વાત કરી. ચલો, મારી સાથે વાતચીત કરવા માટે ખૂબ ખૂબ આભાર. Wish you all the best luck. Thank you very much.
Chandubhai, we wish you all the best and we enjoyed your company.
એ મવાન really.
We wish you all the best and we enjoy your company.
Yes yes very Smart.
You are a very smart man.
સરસ.
બસ, આપના આશીર્વાદ અમને મળતા રહે, બહુ મોટી વાત છે. વડીલોના આશીર્વાદ એ જીવનમાં ખૂબ જ યાદ આવે છે, ખૂબ જ કામ આવતા હોય છે. Thank you very much, thank you very much.
Friend circle બહુ સરસ <laughs> થઈ ગયું છે અને બધા એક જોડે, બધા એકબીજાની સાથે બહુ એન્જોય કરીએ છીએ. અને અત્યારે હવે સવારે છૂટા થવાનો ટાઈમ આવ્યો છે અને ત્યારે જ ઓળખાણ થઈ છે. હા મેમ, તમારું નામ શું છે
મારું નામ પલ્લવીબેન.
અને ક્યાંથી આવો છો તમે?
અમે મુંબઈથી આવ્યા છીએ.
મુંબઈથી. સરસ સરસ. અમે બનાસકાંઠા ડીસાથી આવીએ છીએ અને હવે આપણે એકબીજાનો નંબર લઈ લઈએ તો મળતા રહીશું.
લઈએ હા, મળતા રહીશું.
હા, અસીં હતે ગિરનાર जी યાત્રા કરીને હતે પ્રમુખ જે વિલા में આવ્યા આહિયું અને હતે બહુ સરસ પ્લેસ છે, એકદમ બહુ એન્જોય, આંકે એકદમ શાંતિ મળતી અટા. અને અસાંखे हिते असांजा हिते पंहिंजे Chandubhai में મોદી અસાંखे મલે વિયા જેકો તે અસાંखे અની સાથે ॻाल्हि करी એકદમ મજા વઈ અને એકદમ તहिरीं हिकिड़ी मिनट में ई असां સાથે મિક્સ થઈ વિયા.
આનંદ કરાયા.
હા, અને બહુ સરસ લॻો એટલે અની खे મલે ને બી બહુ મજા આવી એટલે અને જો ॻाल्हियूं સુણે ને બી એકદમ મજા આવી, એકદમ
આનંદ આવ્યો.
<laughs> Yes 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 enjoy, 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 go enjoy, go enjoy.
એકદમ મોજીલા માણહૂ.
Chandubhai, it was really, sh- it, it is really short, but it's very sweet and very memorable.
Yes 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 yes.